ક્રાંતિકારી લોકનાયક birsaMundaની પુણ્યતિથિ નિમિત્તે રાજપારડી ચાર રસ્તા ખાતે ભગવાન birsaMundaની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના રાજપારડી ખાતે દેશના મહાન ક્રાંતિકારી સ્વતંત્રતા સેનાની તરીકે અંગ્રેજોની સામે લડત આપનાર લોકનાયક એવા ભગવાન birsaMundaની પુણ્યતિથિ નિમિત્તે રાજપારડી ચાર રસ્તા સ્થિત birsaMunda ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. birsaMunda વનવાસીઓ સહિત સમગ્ર જનજાતિ સમાજના લોકનાયક અને મસીહા છે. તેઓની આજે પુણ્યતિથિ નિમિત્તે ઠેર ઠેર તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ તેમજ તેઓના જીવન ચરિત્રને યાદ કરી ઉજવણી કરવામાં આવે છે. જે અનુસંધાને આજરોજ ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના રાજપારડી ખાતે ચાર રસ્તા સ્થિત ભગવાન birsaMundaની પ્રતિમાને આદિવાસી સમાજ દ્વારા જય birsaMundaના નારા લગાવી પુષ્પાંજલિ અર્પી તેઓના જીવન ચરિત્ર યાદ કરી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આદિવાસી અગ્રણી ધનરાજ વસાવા, ક્રાંતિભાઈ વસાવા, રોબિન ભગત અને આદિવાસી સમાજના યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી જય જોહાર. આજ રોજ ભગવાન શ્રી birsaMundaની પુણ્યતિથિ નિમિત્તે અમે લોકો રાજપારડી ખાતે આજે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ કરવા, એમને અર્પણ નતમસ્તક કરવા માટે અમે અહીં સૌ આજે હાજર થયા હતા. ભગવાન બિરસા મુંડા કે જેમણે ફક્ત ચોવીસ વર્ષની આયુમાં જ આજે દેશ માટે પોતાનું બલિદાન આપી દીધું હતું. બિરસા મુંડા એક વ્યક્તિ નહીં, એક વિચારધારા છે, એક એ લડાઈ છે કે જે અંગ્રેજોની સામે લડતા લડતા શહીદ થઈ ગયા હતા. બિરસા મુંડા એ પ્રકૃતિ પૂજક હતા અને આદિવાસી સમાજના સાચા અર્થે એક ભગવાન કહી શકાય તેવી એક એક આપણે એમને ભગવાન કહી અને બિરદાવવા યોગ્ય છે. એટલે આજે અમે આજે જે Jhagadia તાલુકા અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ સાથે જે અન્યાય થતો આવ્યો છે તેની સામે આજે હું આ આ દિવસે મારા આદિવાસી સમાજના ભાઈઓ વડીલોને કહીશ કે આપણે સૌએ પણ તેમની વિચારધારા ઉપર આગળ વધીને આપણે સમાજના હક અને અધિકારની લડાઈ લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.